ઘમંડના ઘૂંટણે શું ભાજપના વળતા પાણીની શરૂઆત થઈ ગઈ છે? ઓગણીસો નેવુંમાં એક gujarati ચલચિત્ર આવ્યું હતું, નામ હતું સાબર તારા વહેતા પાણી. પરંતુ ગુજરાતમાં જે રાજકીય પ્રવાહો વહી રહ્યા છે અને તેમાં પણ ભાજપની અંદર, ભારતીય જનતા પક્ષની અંદર આંતરિક પ્રવાહો જે રીતે વહી રહ્યા છે, કાર્યકર અને નેતાઓ વચ્ચે, નેતા નેતાઓ વચ્ચે જે પ્રમાણે વાદ વિવાદ અને હિંસા થઈ રહી છે, એનાથી એવું લાગી રહ્યું છે કે એક જમાનામાં જે શિસ્તબદ્ધ વિચારધારાને વળગેલો પક્ષ કહેવાતો હતો, ત્યાં શિસ્તના કાંગરા ખરવાનું શરૂ થઈ ગયું છે. અને એટલા માટે જ આ સવાલ થયો છે કે શું ઘમંડના ઘૂંટણે ભાજપના વળતા પાણીની શરૂઆત થઈ ગઈ છે? આ એ પક્ષ હતો કે જેના કાર્યકર અને નેતાઓ છાપા ઉપર સૂઈ, સેવ મમરા ખાઈ, ચા પીને પક્ષની વિચારધારાનો પ્રચાર અને પ્રસાર કરતા હતા. નરેન્દ્રભાઈએ ઓગણીસો ને એંસીના દાયકાના અંતિમ વર્ષોમાં આ પત્રકારને કહ્યું હતું કે અમારા રાષ્ટ્રીય નેતાઓ જ્યારે પ્રદેશની કે શહેરની ગુજરાતમાં ક્યાંય મુલાકાત લેતા હોય તો કોઈ હોટલ કે લોજમાં રોકાતા નથી, એ કાર્યકરના ઘરે રોકાય છે અને એના કારણે કાર્યકર સાથે એમનો સીધો નાતો બંધાય છે, કાર્યકરોમાં ઉત્સાહ વધે છે. હવે એ જ પક્ષ કે જેના પ્રદેશ કાર્યાલયમાં પાંચ લોખંડની ખુરશી ક્યારેક રહેતી હતી, ત્યાં હવે કોર્પોરેટ કલ્ચર આવી ગયું છે. એના કાર્યાલયો હવે કોર્પોરેટ ઓફિસ જેવા થઈ ગયા છે અને એના કારણે ત્યાં કાર્યકરથી લઈને નેતાઓ પણ હવે એ કોર્પોરેટ ઈગોથી ભરાઈ રહ્યા છે અને એમાં ઘમંડના ફુવારા ઉડી રહ્યા છે. અને આ ઘમંડના કારણે કાર્યકર કાર્યકર વચ્ચે, કાર્યકર નેતા વચ્ચે, નેતા નેતા વચ્ચે વિવાદો શરૂ થયા છે, કારણ કે અહમ ટકરાઈ રહ્યા છે. અને એટલે જ લાગી રહ્યું છે કે જો આ લુણાને ભાજપના નેતાઓ નહીં નાથે તો વળતા પાણી શરૂ થતા કોઈ રોકી શકશે નહીં. નમસ્કાર દર્શક મિત્રો, હરેશ ઝાલા ડિકોડ્સમાં આપનું સ્વાગત છે. એક જમાનો હતો કે ભારતીય જનતા પક્ષના કાર્યકર અને કોંગ્રેસના સેવાદળના કાર્યકરોના બાકાયદા દાખલામાં આપવામાં આવતા કે આ એ વ્યક્તિઓ છે જે વિચારધારાને વળગેલા છે, તન મન ધનથી પક્ષના વિચારોને પ્રસરાવવા માટે દિન રાત મહેનત કરી રહ્યા છે અને એ એ દાખલાઓ વર્ષો સુધી, દાયકાઓ સુધી દેવાતા રહ્યા.
કોંગ્રેસમાં લૂણો લાગ્યો, સેવાદળ ધીરે ધીરે ખતમ થઈ ગઈ, એના શિસ્તના દાખલા પણ હવે ક્યાંય અપાતા નથી. ભારતીય જનતા પક્ષમાં ઉલટું થયું, એ વનવાસમાંથી સત્તા તરફ આવ્યો એમ ધીરે ધીરે એમાં લૂણો ઉદય વધવા માંડી અને ઘમંડ એટલી હદે વધી ગયું કે હવે કાર્યાલયની અંદર ખુરશીમાં બેસવાના મુદ્દે કાર્યકર પક્ષના ખજાનચીને લાફો પણ ઝીકી શકે છે. દિવાળીના આમંત્રણ કાર્ડમાં નામ પ્રસિદ્ધ થાય એ માટે ધારાસભ્ય અને મેયર વચ્ચે તું તું મેં પણ થઈ શકે છે. આ ઘમંડ અને અહમનો ટકરાવ નથી તો બીજું શું છે? આ દાખલો નવો નથી અને આ એકમાત્ર દાખલો નથી. છેલ્લા ઘણા સમયથી નાના નાના મુદ્દે ભારતીય જનતા પક્ષના કાર્યકરો અને નેતાઓ વચ્ચે અહમ ટકરાય છે. જે પક્ષના કાર્યકરો ક્યારેક સાયકલ કે એસટી બસમાં ફરતા હતા અને પક્ષનો પ્રચાર કરતા હતા, જે પક્ષના કાર્યાલયમાં મેં પહેલાં પણ કીધું એમ પાંચ લોખંડની ખુરશી હોય, છઠ્ઠો કોઈ નાગરિક કે સેવક કે કાર્યકર મળવા આવે તો છઠ્ઠી ખુરશી ના હોય, ત્યાં હવે કોર્પોરેટ ઓફિસ થઈ ગઈ છે. નેતાઓના એસી ચેમ્બર કાર્યાલયમાં સોફાને આલિશાન ખુરશીઓ થઈ ગઈ છે અને એના કારણે હવે ત્યાં સામાન્ય માણસ, સામાન્ય કાર્યકરની કોઈ દરકાર રહી નથી. નેતા અને કાર્યકરોને પણ એવા જ લોકો પસંદ પડે છે જે વગદાર છે, કદાવર છે અથવા તો એજન્ટો છે. અને આવા લોકોથી જ આજકાલ ભાજપ કાર્યાલય અને નેતાઓ વળગેલા છે. ભાજપ કાર્યાલયની બહાર મોંઘી દાટ ગાડીઓ તમને જોવા મળે. ખોટું નથી, સમય સાથે કાર્યકર, રાજકીય નેતાઓ અને પક્ષે પ્રગતિ કરવી જોઈએ, પણ એ પ્રગતિ અધોગતિ માટે કારણ બને એવું તો ન જ થવું જોઈએ, પણ થઈ રહ્યું છે. ભારતીય જનતા પક્ષની અંદર જે કોંગ્રેસમાં સિત્તેર એંસીમાં થયું એ ભારતીય જનતા પક્ષમાં અત્યારે શરૂ થઈ ગયું છે. અહીંયા જૂના શિસ્તબદ્ધ વિચારધારાને વળગેલા કાર્યકરોની કિંમત ઘટી રહી છે. સત્તા પર આવેલા ભાજપમાં મલાઈ ખાવા માટે જે કાર્યકર નેતાઓ હમણાં હમણાં જોડાયા છે એ લોકો અત્યારે મધ લૂંટી રહ્યા છે અને એના કારણે જ આ ઘર્ષણ થઈ રહ્યું છે. અહમી નેતાઓએ કાર્યકરો અને બીજા નેતાઓને પણ અહમી બનતા શીખવાડ્યું કે તમે અહમી નહીં હો, તમે એક રુતબો નહીં બતાવો તો તમારી કિંમત નહીં દેખાય. તમે ફોર્ચ્યુનર કાર લઈને પ્રચાર કરવા નહીં જાઓ તો નગરજનો કે કાર્યકરોને તમે પસંદ નહીં આવો. આવા મેસેજો જાય છે.
દર્શક મિત્રો, સેવા મફતમાં નથી થતી, સ્વીકાર્ય. સ્લીપર પહેરીને જન્મો જન્મ સુધી સેવા ના થાય, સ્વીકાર્ય. પરંતુ બૂટ ચપ્પલ પહેર્યા એના કારણે મગજની અંદર હવા તો ના ભરાઈ જવી જોઈએ કે જેથી જે પક્ષ વિચારધારા શિસ્તને વળગેલો હતો એ વિચારધારા બાજુએ મુકાઈ જાય, શિસ્તના લીરે લીરા ઉડી જાય અને છતાંય પક્ષ એવું માને કે કાયમ સત્તા પર રહેશે. જે પ્રકારની અત્યારે ગુજરાતમાં સ્થિતિ છે અને જે પ્રકારના નાના નાના જૂથ ગામડે, શહેર, જિલ્લામાં, પ્રદેશ લેવલે ચાલી રહ્યા છે, એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે નરેન્દ્ર મોદીની હવા, એનો જાદુ જ્યાં જ્યાં સુધી ચાલશે ત્યાં સુધી આ પક્ષ સત્તાના સુકાન પર રહેશે. એમનો જાદુ જેવો ઓસરવો શરૂ થયો, આ પક્ષના કિલ્લાના કાંગરા ખરવાના શરૂ થશે, એના કિલ્લાની દિવાલોમાં જે દરારો પડી છે એ દેખાવાની શરૂ થશે. અને એટલા માટે સમય પાકી ગયો છે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, ભારતીય જનતા પક્ષ અને એમાં પણ ભાજપની જે વિચારધારા સાથે વળગેલા કાર્યકરને નેતાઓ છે, તે જે કાંકરાઓ આવી ગયા છે ને પક્ષમાં, એ કાંકરાને વીણી વીણીને કાઢે, ફરી શિસ્તબદ્ધ, સહજ, સરળ કાર્યકર અને નેતાઓને પ્રમોટ કરે તો આ પક્ષ બીજા ચાલીસ પચાસ વર્ષ સુધી જીવી જશે. નહીતર આ પક્ષના વળતા પાણી શરૂ થઈ ગયા છે તેવું કહેવામાં સહેજ પણ અતિશયોક્તિ નથી. ગુજરાતના રાજકીય પ્રવાહો પર બેનિફિટ ન્યૂઝનો મત વાંચવા માટે વિઝિટ કરો W W dot benefit news twenty four dot com અને જો આપને સાંભળવા કે જોવામાં રસ હોય તો benefit news twenty four dot કોમની YouTube channel અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.